નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજ રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજ રોજ ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને કેડવની કાર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિષદ દેસાઇએ જણાવ્યું હતું કે શિક્ષક દિન એ સમાજ ઘડતર અને દેશ ઘડતરમાં યોગદાન આપનાર શિક્ષકોને યાદ કરવાનો દિવસ છે ત્યારે વડોદરામાં વરસાદી સર્જરી તારાજીમાં શિક્ષકોએ અહમ ભૂમિકા અદા કરી પૂરગ્રસ્તોની કીટ વિતરણ કરી સહાય પૂરી પાડવામાં આવી હતી તેમની આ કામગીરીને બિરદાવવામાં આવી છે આવા તમામ શિક્ષકોને નતમસ્તક વંદન કરી તેમનું અભિવાદન કરવાનો આ દિવસ છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજરોજ શ્રી રાવ મધ્યવર્તી પ્રાથમિક શાળા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો અને શિક્ષિકાઓ ઉપસ્થિત રહ્યા હતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષિકાઓ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું અભિવાદન કરવા પોતાના મધુર કંઠે સૂર રેલાવવામાં આવ્યા હતા ત્યારે પ્રાથમિક ઉદબોધન પહેલાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું ત્યારબાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ પ્રાથમિક ઉદ્બોધન શરૂ કર્યું હતું તો આજે ચાલીસ થી પણ વધુ શિક્ષક શિક્ષિકાઓ નિવૃત્ત થશે તેઓનું પણ સન્માન અને અભિવાદન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર શાસનાધિકારી શ્વેતાબેન પારગી ડેપ્યુટી મેયર ચિરાગ બારૂટ પૂર્વ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનીષ પંડ્યા સહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો તેમજ પદાધિકારીઓ વિશેષરૂપે ઉપસ્થિત રહ્યા હતા જે પ્રકારે આજે રાષ્ટ્રીય શિક્ષક દિવસ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે આપ સૌ મીડિયાના માધ્યમથી વડોદરા તથા ગુજરાતના સર્વે શિક્ષક મિત્રોને વંદન કરી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વડોદરાની વાત કરીએ તો છેલ્લા બે અઠવાડિયામાં વડોદરામાં જે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયું હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અમારા સૌ શિક્ષકો સાથે મળી અને સૌ વડોદરાવાસીઓની પડખે ઊભા રહી અને જંગી માત્રામાં રાહત સામગ્રીનું વિતરણ એમના દ્વારા સ્વયંભૂ સંકલ્પ લઈ અને કરવામાં આવ્યું છે અને જ્યારે કોઈપણ પરિસ્થિતિ કોઈપણ આયોજનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના શિક્ષકો આત્મીય રૂપે પોતે ભાગીદાર બની અને કાર્ય કરતા હોય છે ત્યારે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે ઉપસ્થિત રહી અને એ સૌ શિક્ષકોને સન્માનવાનું આ જે તક છે અને એમને આભાર માનવા માટે હું અહીં ઉપસ્થિત રહ્યો છું મારા સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ માન્ય નિશીધભાઈ ઉપાધ્યક્ષ બેનશ્રી અંજનાબેન શાસનાધિકારી બેનશ્રી શ્વેતાબેન અને સૌ સભ્યો સાથે મળી અને અમે આજે સૌ શિક્ષકોનું અભિવાદન કરવાના છીએ આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન આજે આ દિવસની રાહ દરેક નિવૃત્ત થતો શિક્ષક વડોદરા અને વડોદરાની બહાર આખા દેશના બધા જ શિક્ષકોના આ દિવસની ખાસ ચિંતા છે ખાસ યાદ કરતા હોય છે એમની નિવૃત્તિ પછી આ દિવસે એમનું સન્માનનો એક સારો કાર્યક્રમ હોય છે ગત બે અઠવાડિયાની અંદર પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નગર શિક્ષણ સમિતિની અમારી સમગ્ર ટીમે આ કાર્યક્રમ અમે દર વર્ષે એકદમ મોટા તહેવારની જેમ ઉજવતા હોય છે જે આ વખતે તમે જોઈ શકો છો એક સામાન્ય રૂપે અમે એને ઉજવી રહ્યા છે અમારા શિક્ષકોનો નિર્ણય હતો કે અમે આ દેશની સેવામાં લાગ્યા છે સાહેબ આ વખતે આપણે મોટું કંઈ ઉજવવું નથી પણ ભેગા થઈને આપણે સરસ મજાનો જે શિક્ષક નિવૃત્ત થયો છે એનું માન સન્માન બી જળવાય અને સાથે સાથે આપણે સેવા કાર્યમાં જોડાયેલા લોકો છે એટલે આપણે હમણાં સેવા કાર્યમાં આની અંદર જેટલું વધે એટલું વધારે આહુતિ આપીએ અને આહુતિ આપવા માટે શિક્ષકો જ્યારે રોજ રોજ કમર કસીને સારા મોટા પ્રમાણમાં કીટ વિતરણનું કામથી લઈને નોટબુક વિતરણના કામથી લઈને શૈક્ષણિક કીટનાં કામ કરી રહ્યું છે ત્યારે આ અમારી ટીમ ખરેખર આજના દિવસે શિક્ષકોને વંદન કરવા અભિનંદન કરવા માટે અમે બધા જ અહીંયા ભેગા થયા છે અમારી આખી ટીમ ભેગી થઈ છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ દરેક શિક્ષકને આજે નત પુસ્તક વંદન કરે છે આ શિક્ષક એ માનું સ્તર છે મા એટલે આપણા બધાને જ ઉછેરીને મોટા કરીને આપણાને સાચું શિક્ષણ આપે એ સ્તર જેણે ધારણ કર્યું છે એવો આ સમાજનો આ એ એ અમારો શિક્ષક એ શિક્ષક આજે શિક્ષક દિનના દિવસે એ શિક્ષકને તતમસ્તક બંધન કરીને ફરીવાર બિરદાવું છું એમને એમની જવાબદારીમાં કાંઈ કચાસ રાખી નથી અને અમે બી અમારી જવાબદારીની કચાસ નહીં રાખવા કરીને આજે આ શિક્ષક બિનની ઉજવણી કરી રહ્યા છે ભારત માતા